Audio Jungle. Audio Jungle.
બધા આવી જાય ને? તો કાલ પ્રશ્ન પાકા કરવાના દિનના જવાબ કોણ કોણ પાકા કરીને લાવ્યો છે? વાગડી ઊંચી કરો હેડો. હા, બરોબર, બધા પાકા કરીને લાવ્યા છો. તો હેડો, પહેલો પ્રશ્ન પૂછું છું છોકરાઓ, હારા મારો વાર ચિયો? અલે તું બોલ, હારા મારો વાર ચિયો?
સાહેબ, જમણવાર.
ચમ લ્યા જમણવાર હે?
ખાવા મળે ને એટલે સાહેબ.
તું હેઠો બેસ, હેઠો. તું બોલ લે, હારા મારો વાર ચિયો?
સાહેબ, જમણવાર.
તું એ જમણવાર? હેઠો બેસ, હેઠો. આઈ ગયો સોય કણ જમણવાર વાળી ના જોઈએ તું મોટી. તું બેસ. તું બોલ, હારા મારો વાર ચિયો?
રવિવાર સાહેબ, રવિવાર. જમવા મળે ને, જમવા મળે ને એટલે.
બરોબર, તું બેજા. બીજો પ્રશ્ન પૂછું, કમ્પ્લીટ જવાબ આપજો પાછા. મારી મારી સોતો કાઢી નાખ્યો. ઓ પાછા મોટા મોટો ડાન્સ કયો? તું ઊભો થા.
સંડાસ સાહેબ.
આનું સંડા છે
હગવા જવાનું સંડાસ સાહેબ.
એવું મોટા મોટો ડાન્સ કહેવાય? ખબર તો કઈ પડતી નહીં, ભણવા આવી જશો એક. બેઠો બેસ. આઈજી મોટી સંડાસ વાળી ના જોયો હતો. હેઠો બેસ, હેઠો. કશું આવડતું છે નહીં. બીજો પ્રશ્ન પૂછું છું, કમ્પ્લીટ જવાબ આપજો પાછા. કઈ પક્ષી ઉડી ના શકે? તું ઊભો થા લે, બોલ, કઈ પક્ષી ઉડી ના શકે?
મરી જેલું સાહેબ.
તમે મરી ગયેલું?
તો સાહેબ, મરી જેલું પક્ષી ચેવી ઉડે?
એનો જવાબ મરી ગયેલું પક્ષી આવે હે? પછી ખબર બબર પડતી નહીં. બે જાય હેઠું, કોઈ ખબર બબર પડે નહીં. એ કે પ્રશ્ન જવાબ જ આવડતા નહીં, કશું આવડતું જ નહીં હરખું કોઈ. હવે બીજો પ્રશ્ન પૂછું, મોટા મોટી માં કઈ? તું બતા લ્યા, મોટા મોટી માં કઈ?
મોટા મોટી માં, હા, મોટા મોટી માં સાહેબ ઓબામા.
કેમ લે ઓબામા? મોટા મોટી માં કીધી એટલે ઓબામા આવે? આઈજી મોટી મોટા મોટી માં ઓબામા વાળી ના જોયું તો કોઈ કશું આવડતું જ નહીં, ભણવા હેડે આવ્યો હોય થેલો લઈ લઈને. હવે છેલ્લો પ્રશ્ન પૂછું છું, હરખો જવાબ આપજો પાછા. હરખો જવાબ ના આલ્યો તો મારી મારી સોત્ર ખાઈ જ નાખે.
May coming madam.
ઓમે હું બોલે લે તું?
May coming madam.
તે હું મેડમ છું લે? હું તો મેડમ દેખો છું. અને ચમ મોડો આવ્યો?
કાસ્તેલ લેવા જાવ સાહેબ, કાસ્તેલ લેવા.
ચોકન જતો કાસ્તેલ લેવા?
ખોટે બીજે શું જ્યાં છું, કાસ્તેલ લેવા જો પૂછી દે છે.
ઘેર કોઈ નતું બીજું? હે
ના, કોઈ નથી લે, શું ખાઈ લે.
એક તો મોડો આવ્યો છે ને હોમો થઈ જાય પાછો. બેસ બેસ હેઠું. અમે આવું છે મોડા ને હમા ખડાઈ જો છો સી જૈન ચકડા ને. બેસ હેઠું. છેલ્લે પ્રશ્ન જવાબ આલો હેડો. મોટા મોટા પુલ જ્યો તું બોલ લે.
મોટા મોટો પુલ વિપુલ સાહેબ, વિપુલ.
ચમ લે વિપુલ? હે
સાહેબ, આપણું નામ વિપુલ છે.
તે નામ વિપુલ જ મોટા મોટો પુલ કહેવાય? ડોબો નામ આવે એટલે બોલી ગયો. લે હેઠો. આઈ ગયું મોટી વિપુલ વાળું ના જોયું તો તું કશું આવડતું જ નહીં. હમણાં આજે પરી એક. હવે છેલ્લામાં છેલ્લો પ્રશ્ન પૂછો, હરખો જવાબ આપજો. હેલ્પ કરતો નહીં મેલું પાછો તોડી નાખ્યો. રાવણને કોને માર્યો હતો? હાલો જેને આવડતી વાગડી ઊંચી કર હેડો. ચમ લે કોઈ નહીં આવડતો? તું બતા લે બોલ, રાવણને કોને માર્યો?
મી નતો માર્યો સાહેબ, મેડમ તો ગોકી ખોટું આજે મુજબ આ બાતમાં હતો તો રાવણને માર્યો છે.
અલ્યા તારી વાત નહીં, રાવણને કોને માર્યો તો એમ વાત છે.
તે મીચો માર્યો છે રાવણને? મીચો માર્યો રાવણને તે
તે રાવણને કોને માર્યો એમ પૂછ્યું, તું શું રોવા માંડ્યો છે?
તે હું રાવણમાં નતો, મને ખબર કે રાવણને માર્યો.
આ રોવા માંડ્યા, ખબર કોઈ પડતી નહીં. તું બધા લ્યા બોલ, રાવણને કોને માર્યો?
શી ખબર સાહેબ.
તે ચમ સી ખબર લે? હે
પણ મી નતો માર્યો સાહેબ.
અલ્યા ડૂબા, રાવણને કોને માર્યો એમ વાત છે, તને ખબર નહીં રાવણને કોને માર્યો?
ના સાહેબ, હું તો પાછળ લડતો હતો રગલાંગાત.
એ રખલો નહીં લે, રાવણ ને કુને મારે એમ વાત છે, લંકાનો રાવણ.
તે હું ચો કોઈ દાડો રાવણ હમ લડ્યો છું, મને ખબર હોય રાવણ ને કુને માર્યો તો મને ખબર.
તું હેઠો બેસ હેઠો, કશું આવડતું નહીં, રોવા માંડ્યા બધા ડોબાજી વાત છે. અરે હેડો, ત્રીજો પ્રશ્ન પૂછું, કમ્પ્લીટ જવાબ આલજો પાછા. ઓય મોટા મોટી સ્ત્રી કઈ? બોલો હેડો. અસુનજી કે પ્રશ્નનો જવાબ આવે કશું કરવું છે નહીં. આઈ જા ભણવા હોય કે થેલો લઈ લે. એ બોલ્યા મોટા મોટી સ્ત્રી કઈ? ઊભો થા.
સાહેબ સ્ત્રી
કાની સ્ત્રી? હે
લુગડા ગવાની સ્ત્રી સાહેબ.
શું લુગડા ગાવાની સ્ત્રી? મોટા મોટી સ્ત્રી કહેવાય? કશું આવડતું જ નહીં, હાથ અત્યારે કઈ ના ચાલ્યો. અલે આવડે લે, કશું આવડતું થયા નહીં, ઘરે જવાની કેટલી ઉતાવળ છે ડોબન. આવડે રે, તમે તો આવું નતા કરતા ને, કરતા હોય કોમેન્ટમાં કહેજો. અને હા, એક વાત કહેવાની ભૂલી જ ગયો, આ બીજા વિડીયો જોવા માંગતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં જે આવ્યો ને નેહળિયાનો બેલ એને વગાડી નાખજો, સમજી ગયા? આવજો તાર, મળીએ આગલા વિડીયો.
મારી જાનુડીને ફરવા લઈ જાવું, મારા બાઈકમાં.